નમસ્કાર મિત્રો, આજે આપણે જે આ વિડીયો જોઈ રહ્યા છીએ એ સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સદભાવના વૃદ્ધાશ્રમનું વૃદ્ધાશ્રમ છે અને આપ જે વડીલોને ભોજન ગ્રહણ કરતા જોઈ રહ્યા છો એ 550થી પણ વધુ વડીલો જ્યાં બિરાજમાન છે. એવા સદભાવના વૃદ્ધાશ્રમના વડીલોને આ ભોજન ગ્રહણ કરતા આપ જોઈ શકો છો. આજરોજ તારીખ 26મી જાન્યુઆરી અને 2024ના રોજ મારા સુપુત્ર ચિરંજીવી પરમ માંગુકિયાનો જન્મદિવસ હતો અને એ જન્મદિવસ નિમિત્તે આ સદભાવના વૃદ્ધાશ્રમમાં આશ્રય લઈ રહેલા વડીલોને આજે એમના જન્મદિવસ નિમિત્તે, પરમના જન્મદિવસ નિમિત્તે આજે પ્રીતિ ભોજન કરાવેલ છે અને એ ભોજન કરતા વડીલો આપ આ વિડીયોની અંદર જોઈ શકો છો. બીમાર હોય, અશક્ત હોય, નિરાધાર હોય કે જેમનું આ દુનિયામાં કોઈ નથી, નિસંતાન છે જેઓ અને વયોવૃદ્ધ થઈ ચૂક્યા છે, એવા વડીલોને ગુજરાતની સાચવતી એકમાત્ર સંસ્થા એટલે સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા. આ સંસ્થાની અંદર વડીલોને ખૂબ સારી રીતે સાચવવામાં આવે છે, એમની ખૂબ સારી રીતે માવજત કરવામાં આવે છે અને એમને પરાયું ન લાગે, પોતાના ઘર જેવું જ લાગે એવો અહેસાસ આ સંસ્થાની અંદર થતો હોય છે. ત્યારે આપણે પણ સૌ મળી અને આ વડીલોનું જતન થાય, એમની યોગ્ય માવજત થાય, એમની સારવાર થાય, એમની જાળવણી થાય, એમની સાચવણી થાય એ હેતુથી આપણે પણ કોઈ આપણા આવા ખાસ દિવસ નિમિત્તે આપણે આ વડીલોને યથાયોગ્ય થતી સેવા કરીએ, એમની સેવાનો લાભ લઈએ અને જે પણ કંઈ યોગદાન આપી શકીએ એ સમય, શક્તિ અને ધનનું, સદલક્ષ્મીનું અહીં આપણે યોગદાન આપીએ. આપ જોઈ રહ્યા છો, ઘણા માતાઓ પણ આ વૃદ્ધાશ્રમની અંદર આશ્રય લઈ રહેલા છે. વડીલ માતાઓ છે, વૃદ્ધ માતાઓ છે, બીમાર છે, અશક્ત છે, એવા પણ અનેક માતાઓ આ વૃદ્ધાશ્રમની અંદર આશ્રય લઈ રહ્યા છે. ત્યારે આજે મને ગૌરવ થાય કે મારા દીકરાની જન્મદિવસની ઉજવણી ખરેખર સાચા અર્થમાં અમે કરી છે. ત્યારે આવો સદભાવના વૃદ્ધાશ્રમને મળી અને જેટલો બને એટલો સાથ સહકાર આપીએ. માવતર જતન યોજના પણ એ લોકોએ ચાલુ કરી છે, એમને પણ પૂરો પ્રતિસાદ આપીએ અને વડીલોની વંદના કરતા રહીએ અને આપણે આગામી આવતી પેઢીને યોગ્ય મેસેજ આપીએ, સંદેશો આપીએ, સત્કાર્યનો લાભ.